શંકરે પાર્વતીજીને ગીતાજીના નવ પાઠનું મહાત્મ્ય સંભળાયું. હવે તેઓ દસમા અધ્યાયના મહાત્મ્ય કહેવા લાગ્યા. પવિત્ર કાશી ક્ષેત્રમાં એક જ્ઞાની બ્રાહ્મણ રહેતો હતો. તેને મહાદેવ પર અપાર શ્રદ્ધા હતી. તે રોજ નિયમિત કાશી વિશ્વનાથના દર્શને જતો અને આરાધના કરતો. એક વેળાએ ભૃગુ ઋષિ એ આ બ્રાહ્મણને દર્શન કરતો અને ધ્યાન ધરતો જોયો, એટલે તેમણે તેના વિશે જાણવા મહાદેવજીને પૂછ્યું. તો કાશી વિશ્વનાથે કહ્યું, હું તમને એક કથા કહું છું, તેમાંથી તમને આ તપસ્વી બ્રાહ્મણ વિશે બધું જાણવા મળશે. એક વેળા હું પાર્વતીજી સાથે કૈલાસમાં બેઠો હતો, તેવામાં એક કાળો હંસ ચાંચમાં કમળનું ફૂલ લઈને આવ્યો અને મારા ચરણોમાં મૂકી મારી સ્તુતિ કરી. પક્ષીરાજ કહે, હે દેવેશ, આપની જય હો. આપ ચિદાનંદમયી સુધાના સાગર અને જગતગુરુ છો. સદભાવનાયુક્ત અને અનાસક્ત એવા આપની જય હો. અદ્વૈત વાસનાથી પરિપૂર્ણ બુદ્ધિ દ્વારા આપ ત્રિવિધિ પ્રકારના મળોથી રહિત છો. આપ અવિદ્યામયી ઉપાધિથી રહિત, નિયમિત, નિરાકાર, નિરામય, અસીમ, અહંકાર શૂન્ય, આવરણ રહિત અને નિર્ગુણ છો. આપના ચરણકમળ ભક્તોની રક્ષા કરવામાં પ્રવીણ છે. હે કામદેવને ભસ્મ કરનારા ભોળાનાથ, આપનો જય હો. ચૈતન્યના સ્વામી, ત્રિભુવન રૂપધારી હે યોગેશ્વર, આપનો જય હો. શારદા, નારદ, શેષ કે બૃહસ્પતિ પણ આપની સ્તુતિ કરવા સમર્થ નથી કે આપના ગુણોનું વર્ણન કરવા શક્તિમાન નથી, તો મારી શી વિષાદ? છતાં હે શરણાગત વત્સલ દીનાનાથ, આપ મારા ઉપર પ્રસન્ન થાવ. આપની જય હો.
પછી મેં હંસને તે કોણ છે અને તેનો રંગ કાળો કેમ છે તે વિશે પૂછ્યું તો હંસે કહ્યું, હે પ્રભુ, આપ જાણો છો કે હું બ્રહ્માજીનું વાહન છું. એક વખત આપના દર્શનની ઈચ્છાથી હું આ તરફ ઉડતો ઉડતો આવતો હતો, પરંતુ માર્ગમાં માન સરોવર આવતા મારો ઉડવાનો વેગ ઘટી ગયો અને મારી શક્તિ હણાઈ ગઈ. તેમ હું એકાએક બેભાન થઈને પૃથ્વી પર પટકાયો. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારો રંગ કાળો બની ગયો હતો. એવું કેમ બન્યું હશે તે અંગે હું વિચારતો હતો. એવામાં સરોવરમાંથી કમલિની બોલી, હે હંસ, તું માન સરોવરમાં મારા ઉપરથી ઉડતો આવ્યો માટે તું કાળો થઈ ગયો છે. હંસે તેને પૂછ્યું, હે કમલિની, મારી ભૂલ થઈ. હવે તું કોણ છે તે તારું વૃત્તાંત મને કહે. કમલિની બોલી, ગયા જન્મમાં હું બ્રાહ્મણી હતી. મેં એક મેના પાળી હતી. તેને હું રમાડતી અને બોલતા શીખવતી. તેની સાથે મને ઘણો આનંદ આવતો હતો. એક દિવસ મારા પતિ બહારથી આવ્યા, પરંતુ મારું ધ્યાન મેના રમાડવામાં હતું, તેથી પતિનો આદર હું કરી ન શકી. એટલે પતિએ ક્રોધે ભરાઈ ને મને શ્રાપ આપ્યો કે તારો જીવ મેનામાં છે, એટલે હવે તું મેના તરીકે જન્મજે. પછીના અવતારે હું જંગલમાં એક મેના તરીકે જન્મી. ત્યાં આગળ એક ઋષિનો આશ્રમ હતો. મને સ્થાન ગમી ગયું એટલે હું આશ્રમમાં રહેવા લાગી. એ ઋષિ નિત્ય સ્નાન કરીને આવીને ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ કરતા હતા અને એ પાઠ હું એક ચિત્તે શ્રવણ કરતી હતી. તેનું ફળ મને મળ્યું કે હું મેનામાંથી એકાએક અપ્સરા બની ગઈ. પછી હું પદ્માવતી તરીકે ઓળખાવા લાગી. હું નિત્ય માન સરોવરમાં સ્નાન કરવા જતી અને જળ ક્રીડા કરી પાછી ફરતી. પરંતુ એક વખત દુર્વાસા મુનિએ મને નગ્ન હાલતમાં જળ ક્રીડા કરતી જોઈ ક્રોધે ભરાઈ તેમણે મને શ્રાપ આપ્યો આ સરોવરમાં જ કમલિની થઈને તું રહેજે. બરાબર સો વર્ષ પછી તારી આ શ્રાપમાંથી મુક્તિ થશે. આજે સો વર્ષ પૂરા થાય છે. હવે હું સ્વર્ગમાં સંચરું છું. મને ગીતાજીના દસમા અધ્યાયના પાઠથી આ મુક્તિ મળી છે. હે હંસ, તારી મુક્તિ પણ ગીતાજીના દસમા અધ્યાયના પાઠના શ્રવણથી થશે. આમ કહી તે કમલિનીમાંથી અપ્સરા બની સ્વર્ગે સંચરી. હે ભોલેનાથ, હવે મને આશીર્વાદ આપો કે હું ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ કરનાર મહાત્માને શોધી શકું. શિવજીએ કહ્યું, હે હંસરાજ, તું દક્ષિણ દિશામાં જા, ત્યાં તને વિંધ્યાચલ પર્વત પર એક મહાત્મા મળશે, ત્યાં તારો ઉદ્ધાર થશે. હંસ દક્ષિણ દિશામાં ઉડતો ઉડતો વિંધ્યાચલ પર્વત પર પહોંચ્યો. સદભાગ્યે ત્યાં આગળ એક મહાત્મા દસમા અધ્યાયના ગીતાજીનો પાઠ કરતા હતા. તે તેણે સાંભળ્યો અને તેને હંસના દેહમાંથી મુક્તિ મળી અને તે બ્રાહ્મણનો દેહ પામ્યો. હવે તે આ જન્મ પૂરો કરી ફરી બ્રહ્માનું વાહન બની જશે. આ રીતે મહાદેવજીએ પાર્વતીજીને દસમા અધ્યાયના પાઠનો મહિમા સમજાવ્યો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા દસમા અધ્યાયનો સાર. મહર્ષિઓ કે દેવતાઓ મારા પ્રભાવને જાણતા નથી, કેમ કે જ્ઞાન તથા શક્તિ આદિનું મૂળ કારણ હું જ છું. જે મનુષ્ય મને અજન્મા અને સર્વ લોકોના સ્વામી જાણે છે તે સઘળા પાપોથી મુક્ત થઈ જાય છે. પ્રાણીઓના જ્ઞાન, બુદ્ધિ, સુખ દુઃખ, સ્વચ્છતા, અસ્વચ્છતા, ભય, અભય વગેરે ભાવો મારાથી જ ઉત્પન્ન થાય છે. મહર્ષિઓ, સનકાદિકો અને મુનિઓ બધા મારા મનથી ઉત્પન્ન થયેલા છે. તેઓ પ્રજા તેઓની પ્રજા પણ મારી જ છે. હું સર્વ ઉત્પત્તિનું કારણ છું એમ સમજી જ્ઞાનીજનો નિરંતર પ્રેમપૂર્વક મને ભજે છે અને મારું સ્મરણ કરે છે. જ્ઞાનદીપ દ્વારા હું જ્ઞાનીઓના, પંડિતોના અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરું છું.
અર્જુન ભગવાનને કહે છે, આપ પરબ્રહ્મ, પરધામ અને પરમ પવિત્ર છો. હે ભગવાન, આપનું સ્વરૂપ દેવતા અને દાનવ પણ જાણતા નથી. હે પુરુષોત્તમ, આપ આપને આપના જ જ્ઞાન વડે કરીને આપ જ પોતાને જાણો છો. આપ જ આપની સર્વ વિભૂતિઓ જણાવી શકો છો. યાદવોમાં વાસુદેવ હું જ છું, પાંડવોમાં ધનંજય હું જ છું, મુનિઓમાં વેદવ્યાસ હું જ છું. જે પ્રાણવાન છે તે સર્વ વસ્તુઓ મારા તેજથી ઉત્પન્ન થયેલી છે એમ તું જાણ. હે અર્જુન, જે વિભૂતિયુક્ત, ઐશ્વર્યયુક્ત અને કાંતિયુક્ત છે તે સર્વ મારા તેજની અભિવ્યક્તિ છે. એ બધું જાણવા કરતાં તું એટલું જાણી લે કે હું આખા જગતને મારી યોગ શક્તિના એક અંશથી ધારણ કરી રહ્યો છું. તો આ તો મિત્રો ભગવદ્ ગીતા.